મિત્રો, ઋષિ પંચમીના દિવસે saptrishi ઋષિ કયા છે અને ઋષિ પંચમીના દિવસે શું કરવું જોઈએ? એવું કહેવાય છે કે rushi pancham જે આ વખતે 28/8/2025 ગુરુવારના દિવસે છે, જે દિવસે એવું કહેવાય છે કે શૃણુ રાજન પ્રવક્ષામી વ્રતાનામ મુતમમ વ્રતમ ઋષિ પંચમે વિખ્યાતમ સર્વ પાપ હરમ હરિ. એવું કહેવાય છે કે જે બહેનો આ ઋષિ પંચમીનું વ્રત કરે છે અથવા નદીમાં જઈને સ્નાન કરે છે એના બધા જ પાપોમાંથી મુક્તિ મળે છે અને સાત ઋષિઓની પૂજન કરવાનો મહિમા છે. આ વ્રત ખાસ કરીને બહેનો કરતા હોય છે અને મધ્યાહ્ન સમયે નદીમાં જઈને સ્નાન કરવાનું અને એ પહેલાં પોતાના શરીર ઉપર ગાયનું દૂધ, ગૌમૂત્ર એ લગાવી અને નદીમાં સ્નાન કરવાથી સમસ્ત પાપોમાંથી મુક્તિ મળે છે. એ દિવસે ઋષિ પંચમીના દિવસે સ્નાન કર્યા બાદ બ્રાહ્મણોને ભોજન કરાવવાનો મહિમા રહેલો છે. જે વ્રત કરે છે એ ક્યારેય નરકમાં જતા નથી. હવે સાત જે ઋષિમુનિ જે છે એવું કહેવાય છે વશિષ્ઠ ઋષિ, કશ્યપ ઋષિ, વિશ્વામિત્ર, અત્રિ, જમદગ્નિ, ગૌતમ અને ભરદ્વાજ ઋષિ હતા. તો આ સાત ઋષિમુનિઓની જો તમે એક એક માલા કરો છો તો એનાથી પણ તમને આ વ્રત ઋષિ પંચમીનું શ્રેષ્ઠ પરિણામ, શ્રેષ્ઠ ફળ તમને પ્રાપ્ત થાય છે. તો તમારે કઈ માલા કરવાની છે? પહેલો મંત્ર છે ઓમ વશિષ્ઠાય નમઃ, એ મંત્રની એક માલા. બીજું ઓમ કશ્યપાય નમઃ, ત્રીજું ઓમ વિશ્વામિત્રાય નમઃ, ચોથું ઓમ અત્રયે નમઃ, પાંચમો મંત્ર ઓમ જમદગ્નયે નમઃ, છઠ્ઠો મંત્ર ઓમ ગૌતમાય નમઃ અને સાતમો મંત્ર ઓમ ભરદ્વાજાય નમઃ. jay bhagwan.